બોલો સર.
જો દાદા એ સુંગી ભરી છે હો. દાદા એ કહો સુંગી ભરી છે, કેવી મજા આવે તમને?
મજા આવે ત્યારે જ ભરી હોય ને.
એમ, વાહ વાહ વાહ.
નકર થોડી ફેરવાય કે
કેટલા ટાઈમથી આ બંધારણ છે તમારા?
મારે ઘણા વર્ષ છે.
એમ, ભાઈ ભાઈ, આમ એક દી ન પીવો તો કેમ થાય?
નો હાલે.
એમ
એમ તો બે બે ત્રણ ત્રણ મહિનાની જ પીધેલી તોય પીવી પડે.
મારે એમ થાય સો મહિના નથી પીધી તોય એટલી દવા લીધી તોય પીવી
એમ આમ એક ન પીવું એમ થાય ત્યારે આમ ન થાય ને આમ પીવું એક આમ લોસણ જ થતું હોય છે ને.
હમ
તમે પીવો છો?
પડે.
એ બીડી પીવે.
બીડી પીવે સલામત
કેટલી પી જાવ છો સાંજે?
સલામત બીડી બધું.
એક એક બે જોડી પી જાવ?
ના
ના ના, એવું
નહીં.
ઓછું દવા
સરસ.
એક કડી ઓલા ફૂકડાના ભજન ને કડી બોલો તમે આવી જાય ભજન ને.
લેતો ને પછી ઓછું
ના, આવડે આવડે હું બોલે.
જૂની એટલે પછી
નથી કાતા પૂછતા પેલા એ.
આ તો કરે બધા ગાતા
પેલા ગાતા હોય તો ગાઓ ને ભાઈ, આમાં યાદી રહી જાય.
નતા ગાતા આજ નો હરખો બે.
હવે જૂનું રે થઈ ગયું જૂનું
હાથ નો હાલે, આપણે હાથ નું ક્યાં આમાં ખાલી આપણે
ના ના, એ કાંઈ ગયું નથી.
લ્યો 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 લ્યો.
પડી ગયા દાંત માયલી કે એક તો રહ્યું જૂનું રે
હા યાર,
હા, વહી
થઈ.
જો હા.
જાવ તો સો વર્ષ આપે આમાં બતાવ્યો આ દાદા ભજન બોલતા હતા.
અરે હા, પછી જ્યાં સુધી પૃથ્વી રહે કાં સુધી માણસો હોય ને કાં સુધી બતાય.
હા, તા સુધી બતાવી વોટ્સઅપમાં નાખી દે એટલે.
લ્યો એકાદી કડી ગાવ ગાવ.
ના ના, નથી ગઈ.
આવડે ને શું ગાઈ
અરે હાસુ,
એ હવે કાંઈ ન આવડે.
તમારું નામ શું છે?
વાંધા હોય.
વધો ભાઈ
દાદાભાઈ.
તમારે હારે નતા આવેલા?
આવેલા છો એટલે જ મેં મોંડાણા છે ને કે તમે ગાવ કા કેમ.
તમારા જવાય વાંચા સમજ્યા જાણા એના એમ જાણીએ જવા દો ને તમારે બે કામ કોકનું ગાવું નહીં
હા,
ના ના, કાંઈ નથી ગાવું.
કોક જવું એમાં.
ગોધવજી મારા વાલાને વઢીને કીધું એવી દાબો.
ના ના, કાંઈ ગાવો નથી.
તે કહું તમારે કઈ કેવું એટલે
નહીં આવડે ને શું કરવું?
પણ
તમને શું આવડે છે એ આપણો ગાવ ભજન ધૂન કીર્તન કામ બે કરે બોલો.
એમાં પાકલિયા રાહડા બહુ બોલતા એમ.
હમ એ કમ પાસ નહીં બોલે હવે એ જ્યાં લમણા દીરા વળખાના.
પાકલિયા એકાદા દાદા સુંજીના ધુવાડા ઝપટ બોલાવે છે મને. એકની મોટર હોય એમ જાય ધુવાડા.
હમ.
લ્યો એકાદી કડી જ ગાવ.
ના ના, એક કડે નથી ગાવી, નો ફાવે, નો ફાવે એટલે.
અરે પણ તમને પણ ગમે આવડતું એ ગાવ.
ના ના, કાંઈ ગાવું નથી મારે.
હવે એને જોડીદાર નથી એટલે કદાચ ન ગાય. ઘણા ઘણા દાદા નથી ના,
કોણ જોરદાર છે વળે? ધનાદા હોય તો ગાય છે ને.
ના ના, તોય નહીં.
તો કદાચ ગાય એમ.
ગાતા હોય તો હું પાછો બસમાં ગવાઈ રહીશ એટલે જરીક
ના ના, નથી ગાતો, સાચી વાત.
એકાદું ગરબાનું ગાઓ,
કાંઈ ગરબો ગરબો નથી ગાવું મારે.
કા ભુવાની આવણી કરો. હે દાદા, કે મગજમાં નહીં સડતું કઈ અત્યારે?
ના ના, એવું કાંઈ નથી, પણ ફાવે જ નહીં ગાતા.
ભલે ને, પણ આપણે ક્યાં આમાં ઓલું છે, એકાદી કડે જ ગાવ ગમે એક એક તો આવડતી ને, વકારતા હોય એ ગાતા ગાતા વકારતા હોય એવું ગાઓ.
ના ના, નથી કાંઈ ગાવું. ના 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 ના, એવું કાંઈ નથી ગાવું. હવે એવું કાંઈ નથી ગાવું ને.
તમારું નામ રહી જાય, હજારો વર્ષ વહી જાય તોય.
જો આ બે એ પાકલિયા છે, એક ધારી શર્ટ મંડાણે છે તમારે. આમ જો એકની મોટર હોય એમ ધુમાડા કાઢે.
હમ.
તારા.
એક વાર તમારે હારે બસમાં આવ્યા હતા.
એમ સરસ.
એ ગોવા.